સુરત શહેરમાં આરટીઓની બોગસ રસીદથી જપ્ત વાહનો છોડાવનાર સૂત્રધાર પકડાયો. સુરત શહેરમાં આરટીઓની બોગસ રસીદોથી જપ્ત વાહનો છોડાવનાર સૂત્રધાર પકડાયો. આરટીઓમાં દંડ ભર્યા અંગેની બોગસ રસીદો બનાવતા હતા. રસીદો બનાવીને ટ્રાફિક પોલીસે જપ્ત લીધેલા વાહનો બારોબાર છોડાવી દીધા. કૌભાંડમાં છ મહિનાથી વોન્ટેડ સુનિલ શર્માને સરથાણા પોલીસે પકડી પાડ્યો. ઉધના લંબે હનુમાન ખાતે એક ઓટો રિક્ષા છોડાવવા માટે ત્રણ યુવકો આવ્યા હતા. પોતાના નામ વિશાલ, કૃષ્ણા અને સુનિલ જણાવ્યા હતા. આરોપી વિશાલે આરટીઓ ભર્યાની સ્લીપ રજૂ કરી. તપાસ કરતા સ્લીપ ખોટી હોવાનું જણાવ્યું હતું. તેમજ અન્ય વાહન માલિક દ્વારા ભરાયેલા દંડની વિગતો મળી હતી. આરોપીઓએ કુલ ઓગણત્રીસ જેટલા વાહનો ખોટી રસીદ રજૂ કરીને છોડાવવાનું બહાર આવ્યું હતું. છેલ્લા એક વર્ષના સમયગાળામાં વિશાલ, કૃષ્ણા અને સુનિલ સહિતની ઠગ ટોળકી આ રીતે ગોલમાલ કરીને આરટીઓ અધિકારીની બોગસ સહી કરીને ઓગણત્રીસ વાહનો છોડાવી ગઈ. ભેજાબાજોએ સરકારી તિજોરીને રૂપિયા બે પોઈન્ટ આડત્રીસ લાખનો ચૂનો ચોપડ્યો. સરથાણા પોલીસમાં નોંધાયેલા ગુનામાં છ મહિનાથી ફરાર સુનિલ શ્રીવાસ્તવ શર્માને ઝડપી પાડ્યો. હાલ રિક્ષા ચાલક સુનિલની સઘન પૂછપરછ હાથ ધરાઈ.
सरथाना पुलिस स्टेशन के विस्तार में एक नाश्ता फरता आरोपी, जिसका नाम सुनील श्रीनिवास शर्मा है और जो रिक्शा ड्राइवर है और जो अमरोली विस्तार का रहने वाला है, उसको पकड़ा है। इस गुनाह की पूरी इतिहास ऐसी है, विगत ऐसी है कि सरथाना एरिया में जो ट्रैफिक गोडाउन है उसमें सूरत सिटी के विस्तार के जितने भी व्हीकल्स हैं उनमें जो रसीद है वो फेक रसीद बना के बोगस सिग्नेचर और सिक्का वाली सही करके ट्रैफिक गोडाउन में से उन गाड़ियों को छुड़वा के ले जाता था। इसमें टोटल तीन आरोपी थे, जिसमें दो पहले पकड़े गए थे और ये छः महीने से नाश्ता फरता था, इसको अभी पकड़ा गया है। इन लोगों ने मिलकर टोटल दो लाख अड़तीस हज़ार रुपये जो सरकारी पैसा है उसको चूना लगाया है। तो इसके बिहाफ पे हमने सरथाना पुलिस स्टेशन ने बहुत दिन से हम वॉच पे थे इसके, और इस तीसरे आरोपी को भी हमने पकड़ लिया है।
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.